જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને મારી પાછળ રણ, રણની બાજુમાં રવેચી. એક વ્યક્તિએ માતાજી રવેચીને એક બાધા લીધેલી અને આ રણમાંથી ચાલેલા અને ત્રણ વ્યક્તિઓ હતા 20એક વર્ષ પહેલાં. અને ખરેખર એ જે મરતે મરતે બચી ગયા અને એમની જે એક શબ્દો છે જીવનમાં ઉતાર્યા જેવા, એ આપણે મારા ફુવા પાસે આપણે સાંભળશું. પણ વહી જાશે વીર જેની રહી જાશે એક તસવીર. જૂનવાણી માણસો પાસે અમુક વાતો એવી પડી હોય છે કે ખરેખર આપણા જીવનમાં ઉતાર્યા જેવી હોય છે. અને આ દુનિયામાં આવા માણસો નહીં રહે તો શું ખબર પડશે કે આ રણ પોતાના પેટાળની અંદર કંઈક વાતો સંગ્રહી અને બેઠું છે. ખરેખર વાતો કરીએ તો આપણને ઝણઝણાટી આવી જાય કે સાલું આવા બધા માણસો અને એવા એમના સુવચનો ખરેખર આપણા જીવનમાં ઉતાર્યા જેવા. તો આપણે કન્ટિન્યુ બના રહેજો, એ વાત સાંભળશું અને એની વાતો ખરેખર જીવનમાં ઘણું બધું કહી જતી હોય એવી વાતો છે. તો બન્યા રહેજો વાલા છેક સુધી. હા ફુવા, હવે તમે ત્રણ જણાને 20 વર્ષ પહેલાં કઈ રીતે વાત કરી હતી મને કહો જરાક માંડી.
હા, એની વાત તો જાણે એમ છે કે કોઈ પણ આ કદાચ હું રઘુભા બાપુ અને મા રવેચી અને સાંગવાર વિશે મારે વાત કરવાની છે.
હા,
બાકી હું તો સાદી ભાષામાં અને એમાં કોઈ મારી કદાચ ભૂલચૂક થઈ જાય તો બધાય માફ કરજો.
હા, કયો. વાહ વાહ વાહ.
હવે એ વસ્તુ એમ બની કે હાલી અને પગપારા થઈ અને સાંગવારાની અને રવેચીની યાત્રા કરવા રઘુભા ભક્તે નક્કી કર્યું.
વાહ વાહ.
અને ઉहाँથી પછી ઈ ઘરેથી 5 અગરબત્તીઓ એણે કર્યું કે આમાં સફળતા થાય તો હું આમાં તમારા કને પ્રાર્થના કરીએ છીએ અને અમે અહીંયાથી રવાના થાય છીએ ઘરેથી, એટલે રાપરથી.
બરાબર. હમ હમ. બરાબર. બરાબર.
હવે એમાં રઘુભા ભગત અને એક રજપૂત અને એક ગઢવી, આ ત્રણ જણા આયા.
બરાબર. બરાબર.
એ ત્રણ જણા આયા એટલે માતાજી પગે લાગ્યા ક્યાં રવરાય.
બરાબર.
પછી ઉहाँથી નીકળ્યા એટલે ગાંગટામાં રવરાનું મંદિર છે.
હા, આજે છે.
ઉहाँ કને દર્શન કર્યા અને વિહામો લીધો ને બેઠા. અને ભાદરવાની સિઝન માથે નોરતાથી પહેલા.
ઓહો. બરાબર.
પછી ઉहाँથી પાણીનો કોઈ ઠામડો લીધો તો ખરો, પણ નાનો ઠામડો હશે કે પછી ફૂટી ગયો કે મેં ખારો પાણી ઢરી ગયો, આવો પોઝિશન બન્યો.
હમ. બરાબર.
હવે એમાં રણમાં બહેલિયું આવે, બહેલિયું ટપીને ઓર આયા, બહેલિયું બેઠ.
પહેલ્યું બેઠ. હમ.
ઈ ટપીને ઓરા આયા એટલે પાણી તો પૂરો થઈ ગયો.
ઓહો.
હવે આ સુવાલા માણસ પાણી પૂરો થઈ ગયો, તરહા થયા, થાક્યા, તો રઘુભા ભગતે કીધું કે હવે મારાથી હલાય એમ નથી.
ઓહો હો, ઉપર આપ ને નીચે ધરતી.
ઉપર આપને નીચે ધરતી, અને હું હવે આ જગ્યાએ રહું છું, એક જે મારો બને તે.
ઓહો.
પણ તમે નીકળી જાઓ, તમે જાઓ નહીં, તમે અહીંયા રહ્યો નહીં.
છેલ્લા શ્વાસ જેવી કન્ડિશન.
હા, તો હવે એમાં આરે કે તમારે મેલીને અમારે કેમ જાવું?
ઓહો.
પણ કે કેમ જાવ, પણ તમે તો બચો, હું તો ગયો. હવે એમાં ઈ બે થઈ ગયા રવાના, રોભા ભગત રણો બેહી રહ્યા, પાણી માથે ખરો, ગુડે ગુડે ને ગુડાથી નીચો પાણી ખરો.
ઓહો, રણ વસો વસ.
તેવે ટાણે રોભા ભગતે કીધો કે રક્ષા કરને રવરાય.
વાહ વાહ.
આ રૌભા રણની માય.
ઓહો.
તો આજ વેઠવા આવજે તું સામી આવ ને સાંગવાર.
વાહ વાહ.
આવી લાંબો હાથ કરીને એને પ્રાર્થના કરી અને અહીંયા બેહી રહ્યો.
લાંબો હાથ કરીને વિનંતી કરી.
હવે આ માણસમાંથી નીકળ્યા તો બે જણા.
બે જણા. બરાબર.
તો થોડોક રણ રહી ગયો, એમાં ગઢવી થાકી ગયો પાછો.
ઓહો હો.
ગઢવી અહીંયા બેસી ગયો અને રજપૂતો તો ઈ તડફડિયા ખાતો ખાતો ને નાથારે પહોંચ્યો.
હા, નાથારો આપણે જે હા હા હા.
આપણે ગયા એ નાથારો તળાવ. નાથારે પહોંચ્યો, એમાં ખેજડા હેઠે ઈ બેઠો હતો ને કુવા માથે પાણી પાતા તર્યા રબારી. એટલે ખીમા જગા.
બરાબર.
રબારી આ દેવાનો ભાઈ. એને જોયો કે માણા કોક બેહી રહ્યો, તાણે ઊંચો હાથ કર્યો એટલે કે જાણે કે માણા થાક્યો છે કે તર્યો છે એવા પોઝિશનમાં છે.
હા, બોલ્યા જેવો નથી રહ્યો.
બોલ્યા જેવો છે નહીં.
હા હા હા.
હવે એમાં હું આથી પાણી લઈને ગયો ને એને પાણી પાયો, થોડો થોડો કરીને પાણી પાયો.
બરાબર.
પછી એને કીધું કે શું છે, ત્યારે એ રજપૂતે કીધું કે બે માણા રણમાં રહી ગયા છે.
ઓહો હો. ધોળો.
હવે ઈ વાત સાંભળી અને જગે વાત કરી અને બાપાને કે ખીમે વાત કરી અને બાપા જગાને.
બરાબર.
કે માણસ કે રણમાં રહી ગયા છે ને આ એક માણસ આવ્યો છે.
ઓહો.
હવે એમાં આર્યા ઈ કે તો પાણી બાણીની વ્યવસ્થા કરીને આપણે જઈએ. પણ ઉવા કને જે ગઢવી થોડે સેટે હતો ને, કાંધી માથે કોક માણસ એક કોલસા કરતા હોય તો ભલે કે કોક ફરવા ગયા હોય તો ભલે, એ કોલી હતા.
વાહ વાહ વાહ.
એને જોયો કે આ માણસ ઊભો થાય છે ને પડી જાય છે, ઊભો થાય છે ને પડી જાય છે.
ઓહો, છેલ્લા શ્વાસ કહેવાય.
છેલ્લા શ્વાસ છે, તો આ માણસને કંઈક તકલીફ છે.
દોડીને ગયા છે.
એટલે આ અહીંયાથી પાણી લઈને ગયા એટલે એને પાણી પાયો થોડો થોડો.
વાહ વાહ.
ગઢવીને. અને ગઢવી કીધો કે માણસ એક હજી પાછળ રહી ગયો છે રણમાં.
ઓહો.
ત્યારે ઈ માણસ બિચારા ગયા તે પાણી લઈ અને રઘુભા બાપુને પાણી પાયો.
માતાજી લાજ રાખી.
માતાજી લાજ રાખી.
વાહ વાહ.
પાણી પાયો ને પછી ફાંટમાં નાખી અને કાંધીમાં લઈ આવ્યા ને કાંધીમાંથી પાણી પાઈને પછી કાંધીમાં બીજા કોલી હતા, એમાં ચાર જણા ભેગા થઈ અને રઘુભા બાપુને નાથારે લઈ આવ્યા.
કાંધીમાં લઈ આયા. વાહ, વાહ, વાહ.
અને નાથારે પછી જગ્ગા રબારીએ વાત કરી હીરા પેથા ચાવડાને.
ગણેશપરમાં.
ગણેશપરમાં, એટલે અહીંયા એનું નજીક ખેતર છે. ખેતરમાં ટ્રેક્ટર હતો તો તું ટ્રેક્ટર લઈને આવ તો આ માણસ પરેશાન થયા છે તો એને ઘરે ભેગા કરવાના છે.
વાહ, વાહ, વાહ.
પછી એ ટ્રેક્ટર લઈને આવ્યો અને એ રઘુભા બાપુને, ગઢવીને અને રજપૂતને ટ્રેક્ટરમાં બેહારી અને ગણેશપર લઈ આવ્યા.
વાહ.
એ રાતે રાખ્યા અને સવારના ઉઠીને પછી માતાજીએ હાંગવારીએ એ હાલી અને પગપાળા જાત્રા કરવા ગયા. આટલી મને આ કહાનીની મારી રૂંભરૂની વાત છે. બાકી જે હોય આમાં કદાચ ક્યાંય ભૂલચૂક હોય તો માફ કરજો.
પછી છેલ્લા શબ્દો શું બોલ્યા ઈ જેને દુનિયાને કાંઈક કહેતા ગયા ને?
ઈ એણે કીધું કે જ્યારે રણમાં હતા, ઈ મને યાદ ના આવ્યો, રણમાં જ્યારે બેઠા હતા ઓ બધા નીકળી ગયા.
બરાબર.
અને એકલા જ્યારે બેઠા તઈએ એણે કીધું કે હાલવો તો રસ્તે, ભલે હોય લાંબો ફેર, પછી રહેવો તો શહેરમાં, હોય કારો કેર, પછી ભાઈ બંધાય તો મળજ નહીં, હોય ભલે માથે વેર, અને ખાવો તો ખાજ, ભલે હોય માય ઝેર.
વાહ. વાહ. વાહ, વાહ. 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 વાહ.
આ ચોપાઈ ચારણની તે પછી જે રણમાં એકલા હતા ત્યારે એણે કીધી છે.
પછી ઈ તમને કેને સંભળાવી?
મને ઈ સંભળાવી રામા કરસન, રામા કરસન મણકા.
વાહ, વાહ.
આ કહાની બધી એના કને છે.
વાહ, વાહ.
અને કદાચ તમે જાઓ ને એનો કને મુલાકાત લ્યો, આ કહાની બધી એના કને. અને ટ્રેક્ટર વાળાને લેવા ગયા હતા એ તો અમે જોયા, ખ્યાલ જ.
વાહ, વાહ. એટલે ફુવા, આ જે કહેવત છે કે અંતરના શબ્દો નીકળે ને, ઈ દેવ હાંભરે, હાંભરે ને હાંભરે.
હા. હા, ચોક્કસ.
એનું આ પ્રમાણ.
101% એના પ્રમાણ છે જ ને, સાચી વાત.
વાહ, વાહ.
બાકી આપણે નાભીથી નીકળે કે અંત સમયે માણસ જે બોલે ને, ઈ દેવ સાંભળે, 101%.
વાહ, વાહ.
સવાલ નથી ને.
તો આવી રીતે આ રણ મેદાનની અંદર કંઈક જેને કહેવાય કહાનીઓ સંગ્રહી અને આ બેઠું છે રણ. ખરેખર એમ થાય કે આ રણની અંદર, અને એ તો જીવી ગયા, પણ કંઈક માણસો મરી ગયા છે, એની આત્મા કદાચ ભટકતી હોય, ન ભટકતી હોય, એમની આત્માને ભગવાન શાંતિ દે. અને બીજી વસ્તુ કે અમે લોકો રાતે રણની કાંધીમાં ખેતર છે, હું આ વીડિયો બનાવવા આવ્યા હતા કે રાતે બત્તીઓ થાય છે કે નથી થતી, એ વીડિયો હું 6 વાગે નાખીશ, તો એ તમે જરૂરથી નિહાળજો.
આ રણમાં પાછા બે માણસ મરી ગયા છે એની મને ખ્યાલ છે.
એમ? ઈ કઈ રીતે? આ વીડિયો લઈ લઉં?
હે?
આ વીડિયો લઈ લો.
હા, લઈ લો.
હા, કયો.
રવેચીનો મેળો હતો.
અચ્છા.
મેળામાં ગયા અહીંયાથી મેળે અને પછી મેળો વીતી ગયો તો બીજે દી કે ત્રીજે દી ઈ એક અમારે કુંભો કોલી છે, લાલા વાંટનું, કુંભા વાંટનું, ઈ ડોકરાની બેન હતી લાકડાની. અને એક બાઈ હતી કલ્યાણપરની એની ભત્રીજી અને ભાઈની છોકરી. તો એવા પાંચ જણા ઉંવાથી હાલી નીકળ્યા. અચ્છા. લાકડા માથેથી. લાકડા રહેતા હતા અને માતાજીનો મેળો વીત્યો. તે પછી હાલીને રવાના થયા, આવો એને કુંભા વાંઢે.
અચ્છા.
તો વચ્ચે રણમાં આયા તો પાણી થઈ રહ્યું.
ઓહો.
પાણી થઈ રહ્યો તો એક છોકરી ભણતી હતી. એક છોકરો ને છોકરી બે નિહારે ભણતા હતા. ઈ બિચારા હુંવાલા.
ઓહો.
તો ઈ તરસ લાગી, પાણી હતો નહીં. પછી પાણી ખારો પીધો.
ઓહો.
ખારો પાણી પીધો તો ઈ ડોશીમાં જે હતા ઈ કે મારી ખારો પાણી છે, ખારો પાણી છે, પણ અમે તરહે મરીએ છીએ. એમ કરી અને ઈ બેહી રહ્યા કે મારાથી હલાતો નથી કાંઈ.
ઓહો.
છોકરા કે.
બરાબર. કેટલા વર્ષ પહેલાની વાત હશે?
હવે આને લગભગ હશે તો 20 વર્ષ પહેલાની વાત છે.
બરાબર.
હા, 20 વર્ષ નહીં પણ 25-30 વર્ષ પહેલાની વાત છે.
હા, પછી શું થયું?
હા.
બેહી રહ્યા.
પછી ઈ છોકરો ને છોકરો બે બેહી રહ્યા.
ઓહો.
અને બીજા જણા હતા ઈ જે જોણી હતા, ઈ ચાર પાંચ જણા આયા અહીંયા ધોયડી માથે.
બરાબર.
ધોયડી માથે આવી અને એને નાયા અને લુગડા હુકાયા. તો તે ટાણે ઈ બોલ્યા નહીં કે અમારાથી હકીકત આમ થઈ છે.
ઓહો.
એના મનથી બીજા આવે છે રહ્યા. જ્યારે નાયા, મોડો થઈ ગયો, ત્યારે હાંજનો ટેમ હાવ થઈ ગયો. ત્યારે ઈ કુવા ગયો કે ભાઈ આવી રીતે આમ હતો પણ કે માએ ફૂઈ ને બે છોકરાને કે વાહે રહી ગયા છે. મોહને કીધો.
ઓહો. વહેલા ગયા તો જીવ બચી જાત.
હોય. તો ઉંવાથી માણસ નીકળ્યા. માણસ નીકળ્યા એટલે ઉંવા ગયા તો ડોશી બેઠા છે.
ઓહો, એમ?
અને ખોરાણામાં છોકરાને લઈને.
ઓહો.
અને છોકરા તો બે વિદાય લઈ ગયા.
ડોશી જીવતા હતા?
ડોશી જીવતા હતા.
ઓહો.
પછી અહીંયાથી ગાડો લઈને ગયા. તે રણમાંથી ડોશીને અને છોકરાને ગાડેથી લઈ આવ્યા.
ઓહો.
એ મોજૂદ અમારી જોવાનની વાત કહાની.
છોકરા ખોરામાં તરફડીને મર્યા છે, કેવું રહ્યું?
ડોશી બેઠા હતા, છોકરા ખોરાણામાં લઈ, છોકરાના માથા, અને ડોશીને છોકરાને બધાને પછી ગાડામાંથી લઈ આવ્યા. તે પછી એની જે કઈ વિધિ કરી એ અમારી એક નજરાની વાત, આ 30 વર્ષ પહેલાની વાત છે.
ભગવાન એમના આત્માને સદગતિ દે. તો ભાઈ, આવી રીતે રણ તો નથી કીધું કે ભાઈ રણની વાતો બધે રણ જેવી આવી હોય. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું અને રોજ 6 વાગે મળીએ એ રીતે મળતા રહીશું. જય હિન્દ.